Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા સંકલન સમિતિની પ્રથમ બેઠક આજે જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. તાજેતરમાં જ જિલ્લાના 5 ધારાસભ્યો દ્વારા મુખ્યમંત્રીને સંયુક્ત સહીવાળો પત્ર મોકલાયા બાદ આ બેઠકમાં 3 ધારાસભ્યોની ગેરહાજરીએ રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ કરી છે. બેઠકમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ડભોઈના ધારાસભ્યએ ટ્રાફિક, મંદિર વિકાસ અને ડ્રગ્સ મુદ્દે ચર્ચા થયાની માહિતી આપી, જ્યારે વાઘોડિયાના ધારાસભ્યએ પાણી પુરવઠા અને ડ્રેનેજ સમસ્યાઓના ઉકેલ માટે પ્રશાસન તરફથી હકારાત્મક નિર્ણય લેવાયો હોવાનું જણાવ્યું. ધારાસભ્યોની ગેરહાજરી અંગે વ્યક્તિગત કારણો હોઈ શકે હોવાનું પણ સ્પષ્ટ કરાયું.
શું તમારા તરફે મૂકવામાં આવ્યું? તમારા કામગીરી મંજૂર કરાય છે, સંતોષ છે, શું કહેશો? સર, નીચે
સંકલનમાં કલેક્ટરના અધ્યક્ષસ્થાને થતી હોય છે, તમામ વિભાગના અધિકારીઓ હાજર હોય છે અને જે પ્રશ્નો હોય એની ચર્ચા થાય અને જે તે અધિકારીઓને સૂચના આપવામાં આવે છે. મંજૂરી નામંજૂરી અહીંયા નથી થતી.
સારું, કયા કયા કામોની રજૂઆત આપની રહી અહીંયા?
અમારા પલાસવાડા ફાટક પર જે ટ્રાફિકની સમસ્યાઓ છે એની વાત થઈ છે, ડભોઈના ગઢભવાની મંદિરની વાત થઈ છે, ભાયલીમાં અસાનધારાની વાત થઈ છે, ચાણોદ અને કરનાળીમાં મંદિર પરના ઘાટોની વાત થઈ છે, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે ચાણોદમાં ચાલુ કરવાની છે કામગીરી એ બાબતની વાત થઈ છે. આવી અનેક સમસ્યાઓ જે છે એ તમામની વાત.
છેલ્લા કેટલા મહિનાથી આપ રજૂઆત કરી રહ્યા છો?
દરખાસ્તો મંજૂર.
કેટલા મહિનાથી આપ રજૂઆત કરી રહ્યા છો?
હું તો ચૂંટાયા 8 વર્ષથી ધારાસભ્ય તરીકે, ત્યારથી બધી રજૂઆતો કરતો જ આવ્યો છું.
કામ જ નથી થયા, કામ નથી થયા ત્યારથી.
સારું, આજે તમારે
કામો થાય છે, કામો કેટલાક છે તે આર્કોલોજીક ડિપાર્ટમેન્ટને એનઓસીઓના કારણે નથી થતા.
જી.
આવું બધું જે તેન તલાવનો ઇસ્યુ છે, તેન તલાવમાં એનઓસી હવે આવી ગઈ છે અને હવે ટૂંક સમયમાં કામગીરી ચાલુ થશે એવું કહેવામાં આવ્યું છે.
સારું, સીએમને જે રજૂઆતો કરાઈ હતી એ પ્રશ્નો અહીંયા રજૂ થયા છે તમારા?
જે સંકલનની બાબતો હતી એ સીએમને પણ કીધી છે ને અહીંયા પણ આપી છે.
શું સહયોગ શું રહ્યો અધિકારીઓએ તમારી સાથે જે ચર્ચાઓ કરી?
અધિકારીઓનો સહયોગ અત્યારે તો સારો દેખાઈ રહ્યો છે.
તો શૈલેષભાઈ, હવે એવું કહી શકાય કે હવે એવી કોઈ નારાજગી નથી રહી કલેક્ટરથી, એટલે લેટર લખવો પડ્યો?
સારું, જે તમે
તો આજની બેઠકમાં એવી કોઈ નારાજગી નથી?
સરકાર અમારી છે, સરકારી અધિકારીઓ અમારા જ કહેવાય અને ભાજપની સરકાર હોય ત્યારે ભાજપના પ્રતિનિધિ તરીકે રજૂઆત કરવાનો અધિકાર અમારો છે, રજૂઆત કરીએ છીએ, પ્રજાના પ્રશ્નો વાચા આપીએ છીએ. નારાજગીઓ આમાં ના કહેવાય.
સારું, ડ્રગ્સનો તમે જે મુદ્દો ઉઠાવ્યો હતો વિદ્યાર્થીઓનો, એ મામલે કોઈ રજૂઆત થઈ?
જાહેર મંચમાંથી કાલે આપે કીધું છે વિદ્યાર્થીઓને.
શું કહેશો, કડક પગલાંની પણ જરૂર છે?
એ ગઈકાલે પોલીસ કમિશનરે જે સંકલ્પ લેવા માટેની જે કર્યું હતું એ પ્રમાણે આજે એસપી સાથે પણ વાત થઈ છે, કારણ કે જે યુનિવર્સિટીઓ આવી છે જિલ્લામાં આવેલી છે, એટલે કમિશનરની માફક અહીંયા પણ જાગૃતિ ફેલાવવા માટેના પ્રયત્નો કરવા જોઈએ અને એસપીએ સ્વીકાર્યું છે કે આ વખતે ઘણા કેસો કર્યા છે, વધારેમાં વધારે લોકોને એરેસ્ટ પણ કર્યા છે. એનો જ મતલબ છે કે ડ્રગ્સનું નુકસાન વધે છે અને એ રોકવા માટે જે પગલાં લેવા જોઈએ તમામ પગલાં લેવાની સૂચનાઓ આપવામાં આવે.
સારું, ત્રણ સાથી જે ધારાસભ્યો નથી આવ્યા એમની હજુ નારાજગી છે, શું કહેશો? કેમ કે કેતનભાઈ તો સ્પષ્ટતા કરે છે કે આ તો એ બધી એક ફોર્માલિટીઝ છે,
ના ના, છે બધા પોતપોતાના કામોમાં તેના કામોમાં હોય ત્યારે ના પણ આવી શકે. ઘણી સંકલનમાં હું પણ નથી આવી શકતો.
પણ કેતનભાઈ સીધી રીતે જ એ કહી શકાય કે બોયકોટ કર્યો એવું કહી શકાય, કેમ કે એમનું સ્ટેટમેન્ટ પણ એવું જ આવ્યું છે.
કેતનભાઈ સાથે અમારે હજુ સુધી વાત નથી થઈ, વાત થયા પછી કહીશ.
સારું, એમની સાથે રહેશો બધા એકજૂટ, કેમ કે પ્રશ્નો ધીરે ધીરે હલ થઈ રહ્યા છે. જે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કર્યું કે એમના સૌથી મોટા બે પ્રશ્નો હલ થઈ ગયા.
ભાજપના તમામ ધારાસભ્યો એક સાથે જ છે. 162 ધારાસભ્યો એક સાથે.
સંકલનના પ્રશ્નોમાં જે કંઈ જૂના સંકલનના પ્રશ્નો બાકી હતા એ પ્રશ્નોની આજે ચર્ચા કરવામાં આવી કે જે વાઘોડિયા ખાતેની નગરપાલિકા મંજૂર થયા પછી ડ્રેનેજના ખૂબ મોટા પ્રશ્નો હોય, વર્ષો જૂની ડ્રેનેજ છે એટલે વારંવાર ઉભરાવાનું અને ગ્રામજનોની ફરિયાદ, એ એક બહુ મોટો પ્રશ્ન હતો. એને વહેલામાં વહેલી તકે જમીન જે ફાળવણી કરવાની છે એ જમીન ફાળવણાનો આજે કલેક્ટરશ્રીએ ઓર્ડર કર્યો છે. એટલે જે મોટી સમસ્યા અમારા ગટર ઉભરાવાની અને વાઘોડિયાની જનતાને જે ખૂબ મોટી મુશ્કેલી પડતી હતી, એક વર્ષથી ટેન્ડર પ્રક્રિયા ચાલતી હોય અને જમીન ફળવાતી ના હોય એના માટે થઈને જે મુશ્કેલી હતી, એટલે જૂના પ્રશ્નો ઉકેલ કરવા માટેના આજની અમારી આ મિટિંગમાં મહત્ત્વનો મુદ્દો હતો. 52 ગામ મહીસાગર પાણી જૂથ, જેની અંદર સરકારે 150 કરોડ રૂપિયા જેટલું ભંડોળ આપ્યું હોય અને જે બોરવેલ કરીને પાણી એની અંદર આપવામાં આવતું હોય, બાજુમાં સ્મશાન હોય અને માછલીઓ પણ અંદર આવતી હોય, અને જે 52 ગામ એના કારણે પાણી ઉપયોગ નથી કરતા, એટલે એ જે જૂની માગણી મારી હતી કે ત્યાં મહીસાગરમાં નવો ફ્રેન્ચવેલ બનાવવામાં આવે અને આ યોજનાનો જે લોકો ઉપયોગ નથી કરતા તો એ પાણી જે શુદ્ધ નથી મળતું એ પાણી માટે થઈને આજે નવી દરખાસ્ત કરવાની કલેક્ટરશ્રીએ મંજૂરી આપી છે.
આ રજૂઆત પહેલા કરાઈ હતી, ધ્યાને ના આવી, એ બાદ સીએમને રજૂઆત કરાઈ હતી, હવે આજે એ મંજૂર કરાઈ છે.
હાજી, મંજૂર કરો.
હવે તમે કલેક્ટરથી નારાજ નથી?
અમારા કામો થાય તો અમારે કોઈથી નારાજગી નથી. પહેલાં પણ અમે નારાજ નહોતા. અમારા પ્રશ્નોનું લોકો સુધી અમારે જવાબ આપવાનો હોય છે, એટલે લોકોની વારંવાર રજૂઆતો હોય તેમ છતાં પ્રશ્ન ના પતતો હોય ત્યારે અમારે અધિકારીશ્રીને રજૂઆત કરવી પડતી હોય છે અને એના કારણે નારાજગી ઊભી થતી હોય છે. એવી કોઈ નારાજગી હોતી નથી, કારણ કે અમારે કામો વિસ્તારમાં જવાબ આપવાનો હોય.
તો હવે એવું કહી શકાય કે પાંચેય ધારાસભ્યોના પ્રશ્નોના ઉકેલ આવી ગયા છે? તમે બે હાજર હતા, બાકીના ત્રણ ગેરહાજર હતા.
બાકીના ત્રણ ગેરહાજર હતા, એમના કોઈક કારણ વ્યક્તિગત કામોના હિસાબે એ લોકો હાજર ના પણ રહી શક્યા હોય, એટલે એમના પ્રશ્નોની ચર્ચા થઈ નથી. અમે બંને હાજર હતા, અમારા બંનેના પ્રશ્નોની ચર્ચા થઈ છે અને એનો સંતોષકારક જવાબ આપવામાં આવ્યો છે.